હવે કરવાનું આને વધારે
હવે રોવા માંડી, આ સુધી રોવા માંડી દઈ. આ બધા રોવે ને એ બધા સીન જોવે બધા. જો ના જો આ બધા પડે જો.
યો યો યો. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આપણું છે ને ફરીવાર મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને આજ કેટલા વાગે હું ઊભો છું કહું? હજી છે ને કોઈ જાગ્યું જ નથી. અત્યારે વાગે છે સવારના, દેખાડું ઉભે રહો બરોબર, કેટલા વાગ્યા? સવારના 6:03 છે. ને આજ હું અત્યારે જાગ્યો બોલો, કારણ કે છે ને આજ આપણો ચેલેન્જનો પહેલો દિવસ છે. આજથી આપણે સવારમાં 6 વાગે દરરોજ જાગવાનું છે. ને હું તો નહોતો જાગ્યો, પણ મારા ભાઈ મને છે ને 6 ને નહીં પણ 5:47 મને જગાડવા આવ્યો હતો. પછી હું મોઢું ધોવા આવી ગયો ને અત્યારે ઘરમાં છે વિડીયો એડિટિંગ. એટલે એમાં એવું છે કે છે ને મારા ભાઈનો એક વિડીયો છે ને ચેલેન્જ વિડીયો આપણે છે ને એડિટિંગ કરવાનો છે. 10 વાગે મૂકવાનો છે. 10 વાગે પહેલાં આપણે એડિટિંગ કરીને તૈયાર કરી દેવાનો છે. એટલે ગાયકમાં છે ને વહેલા જાગી જશે. અત્યારમાં જો અમારા ગામના કૂતરા જાગી ગયા. <laughs> તો હાલો આપણે છે ને 6 વાગે જાગી જશે ને હવે 10 વાગ્યાની અંદર આપણે છે ને ગાયકમાં એડિટિંગ કરી નાખવાનો છે. તો હવે આપણે છે ને ફટાફટ એડિટિંગ કરી નાખી. અત્યારનો એકવાર મોસમ જોઈ લ્યો, અત્યારે વાદળા અને સો મારો ભાઈ વાલા પણ સી જાગી ગયા. એ જે મોઢું ધોવાનું બાકી છે. મેં મોઢું ધોઈ નાખ્યું છે, મેં એ નથી ધોયું. મેં મોઢું ધોઈ નાખ્યું, હાલો ગાયકમાં એડિટિંગ કરી નાખું. તો અત્યારે મારા ભાઈ તે મોઢું ધોઈને વહી આવ્યો છે, ધોઈ નાખો મોઢું.
તો જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? ગુડ મોર્નિંગ પહેલા તો, કારણ કે સવારના પોરમાં તમે વિડીયો જોવો છો. બહાર ઝીણો ઝીણો તો વરસાદ આવે છે.
વરસાદ શરૂ થઈ ગયો એટલે મને તો ખબર આવી નહીં, એડિટિંગ કરતો હતો હું તો.
જેવા તેવા સાટા આવે, મોઢું ધોતો હતો ને તો જેવા તેવા સાટા આવતા હતા, મોઢું ધોઈને વહી આવ્યો. ને હવે બદામ ખરે લેતી રહી, બદામ લેતો આવ્યો અત્યારના પોરમાં.
હર્ષિદ આવડે અત્યારે હું તો છે અહીંયા ને હુવા દે અત્યારે. તો અત્યારે બહાર જો હાવ ક્લિયર અંજવાળું થઈ ગયું છે, કારણ કે અત્યારે છે ને સવારના 9 વાગ્યા છે ને અત્યારે સુધી હું એડિટિંગ કરતો હતો. અત્યારે અડધું એડિટિંગ થઈ ગયું છે, અડધું બાકી છે. ને અત્યારે 10 વાગે છે ને વિડીયો અપલોડ કરવાનો છે. અત્યારે જો કેટલા બંના વાગી ગયા, 9 વાગી ગયા. ઓહો, એક જ કલાક રહી ને એક કલાકમાં મારે કેટલું બધું એડિટિંગ કરવાનું છે. એક કલાકનો સમય છે એટલે ફટાફટ એડિટિંગ કરવા મળું. ને મારો મમ્મી અત્યારે બાળ મંદિરનું લખે છે. હર્ષ જો જયદીપ ભેગો રમે છે અને મારા ભાઈ શું કર ભાઈ?
કાંઈ નહીં, તારે મારે સબસ્ક્રાઈબર આપણે ખરેખર છે ને 48 કે તારે ને 48 કે મારે.
હા જો અત્યારે છે ને બેન હરખા સબસ્ક્રાઈબર છે, 48 કે મારે યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબર છે ને 48 કે આની પાસે. શું તને ફીલ થાય?
કાંઈ નહીં, તું મારે હારે થઈ ગયો.
એ ભાઈ એક વાત કહું, મારી પાસે ખાલી એક જ કલાકનો ટાઈમ છે, હું ટાઈમ પાસ કરું.
એટલે
એક જ કલાકમાં વિડીયો અપલોડ નહીં કરવાનો, હજી અડધો બાકી છે.
આ હાસીન તો કરવા માંડ ને એક કલાકમાં આપણે 9-10 વાગે મૂકવાનો છે ને, 10 વાગે મૂકવાનો છે.
હા 10 વાગે મૂકવાનું છે એટલે 9 વાગી જાય અત્યારે.
એડિટિંગ કરવાનું.
હાલો ફટાફટ છે ને એડિટિંગ કરવા માંડું. આ મારું એડિટિંગ ટેબલ છે. તો આ હંસો તમને લાગે પણ આ હંસો નથી, મારું એડિટિંગ ટેબલ છે. આ મારું પાવર બેંક ચાર્જિંગ થાય છે. હાલો ફટાફટ છે ને ફોન ચાર્જિંગમાં રાખીને એડિટિંગ કરવા માંડું.
A few moments later.
હા એટલે મિત્રો આપણું છે ને એડિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ ને પાછો વિડીયો છે તેને અપલોડ કરી નાખ્યો છે. બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે છે ને આ ભાઈને ભણવા જવાનું છે. જો અત્યારે 4 થાય છે, કપડાં ઉપડા પહેરી લીધા છે, માથું વળાવે છે ને દાદા છે ને કપડાં લેવા થાય ને હાટું એ વાડીએ ભૂલી ગયો તો કાલે અહીંયા આવ્યો હતો ને તે રોકાણો હતો, તે વાડીએ ભૂલી ગયો કપડાં. દાદા અત્યારે છે ને મૂકવા આવ્યો હતો ને કપડાં, તે સા પાઈ દીધો છે. હા તો જીતાભાઈ ને પપ્પાની તને કામેથી વહી આવ્યા છે તો ગેસના બાટલા લઈને. એટલા બંને ગેસના બાટલા પહેરા અત્યારે બપોરા કરવાના હોય ને એટલે બપોરે આવે. અત્યારે ડેલો આ બાંધવો પડશે, અહીં આમ કરીને તો ખુલી જાય છે. તો આમ જ્યારે આવે ને ત્યારે પકડવો પડે, અહીં બાંધી દેવાનું એવું કંઈક કરવું છે. બાકી છે ને બપોરે એટલે આવે કારણ કે બપોરા કરવાના હોય ને એટલે 12 કે 1 વાગે આવી જ જાય. અત્યારે છે ને પાર્કિંગ કરે તો આ આપણે હર્ષભાઈ થી જો જાગી ગયા. પગ તો હું જાગી રહી, જાગી ગયા.
જાગી ગયો તો, જાગી ગયો, જાગી ગયો.
હા દાંત કાઢતો, દાંત કાઢતા જાગતા હોય બિચારા મૂડમાં ન હોય.
જો હા, દાંત કાઢ, દાંત કાઢ નાખ, દાંત કાઢ નાખ.
એમ હોય છે લાઈટ વહી ગઈ ને મેં ભાઈને કીધું કે લાઈટ વહી ગઈ કે મને યાદ નથી રહ્યું. લાઈટ વહી ગઈ કે તો આ કે હા
લાઈક કરી દે, એકવાર તો લાઈક કરી દે.
ચા. અત્યારે કરવાનું છે બપોરા. બપોરામાં છે મગનું શાક અને સાય. હરજો એટલે પણ ખાવા બેસી ગયો. બપોરા કર્યા તે ખાધું ખાધું તે જોઈ ખાય છે. પરાણે પરાણે બેઠો, ખાવા જ નતો આવતો એવડે. અત્યારે ગઢામાં તે એવા છે ને હવે હાલો બધે મારા ભાઈ હાલ ને ભાઈ હાલ ખાવા. તડકો અત્યારે તો નીકળી ગયો. સવારમાં તો સાટા હે ને આવવા માંડ્યા. ફાઇનલી હવે આપણે બપોરા થઈ ગયા છે. હાલો બપોરા કરી લઈએ. અત્યારે છે ને મેં ઢીંગલો લઈ લીધો કારણ કે અમારે છે ને એક વિડીયો શૂટિંગ કરવાનો છે. અત્યારે છે ને તમને તડકો દેખાય ને, અત્યારે તડકો જ છે ને તડકાના સાટા આવે. સમજો વાદળા કેવા થઈ ગયા ને અત્યારે સાટા શરૂ જ છે.
અત્યારે નો કેમેરા સાટા નહીં બતાય, અહીંયા દેખાય, બતાય.
હા જો અહીંયા બતાય આ બધા સાટા આવેલા છે. હજી છે ને જેવા તેવા શરૂ જ છે. હવે છે ને આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે. આપણે પાર્ટ 4 બનાવવાનો છે દારૂડિયાનો. એમાં તમે ઘણો સપોર્ટ દેખાડો છો એટલે હાલો ને પાર્ટ 4 બનાવી નાખી મેં વિચાર્યું. તો અત્યારે છે ને પાર્ટ 4 બનાવી નાખી. બોલો જો અહીંયા શું છે, શું છે?
લે ટાટા ટાટા,
ટાટા કહી દે, ટાટા
લાઈક કરી દે, લાઈક કર.
બે છે ટાટા કે. તો અત્યારે વાગ્યા છે 4:45 ને અત્યારે છે ને અનિતા કઈ જુગની ભણી વેવી છે ને તે દેખાડો ને ભૂલાઈ ગયું. અત્યારે તો મોર લેવો છે જો સમજો અહીંયા. અત્યારે છે ને કઈ જુગના વિડીયો ઉતારીએ પણ આને છે ને બોલાતું જ નથી. બોલતા એકવાર
એલા ભાઈ પણ, એલા ભાઈ મને ભૂલાઈ ગયો.
મારે શું કરવું બોલામાં? એક વિડીયો ઉતારતા છે ને 1 કલાક થાય, કોઈને 1 કલાક થાય, અડધી કલાક, હાલે વધીને વધીને અડધી કલાક. કેટલી બધી વાર લાગે. જરી કેવું બોલવાનું હોય ને મારા ગઢામાં કેટલા ગૌઢા છે એ તને બોલી નાખે. મારા મમ્મી બધાય બોલી શકે પણ આજ ન બોલી શકે. એટલી બધી ભણેલી છે તો પાકું નથી.
એલા પણ ભાઈ તું જા, મને શું બોલે તો પણ તું ખાલી કેતો કરો તો પાકું કરું, મને હા ભૂલાઈ ગયું.
એટલે પણ ભાઈ એમાંથી તું તારો માવો લે. એટલે પણ ભાઈ એમાંથી મને ભૂલવાડી દીધો આવડે એ તો.
પણ ભાઈ તો આખી એલા પણ ભાઈ
તો ગાયકમાં હું કામ બોલે? ધીમે ધીમે બોલ ને એટલે નથી બોલાતું.
જા, એમાંથી 10 રૂપિયા વધે ને તું માવો લેતો આવજે.
જાઠેઠ જાઠેઠ છેલ્લે બોલવાનું છે જા એમ
એમાંથી 10 રૂપિયા વધે ને તો એમાંથી તું એક તાર હાટું માવો લેતો આવજે, જા.
એનું બધું ઉમેરવા મળે. ઉમેર્યાનો કે વાંધો નથી પણ અલગ રીતનું ઉમેરી એ જ વાંધો પડે. એમાં પાછો કહે કે તું રી શું કામ ચડે એમ માણસો મને કહે. 20-25 વાર એકને એક કટકા, 20-25 થી વધારે કટકા એકને એક લેવો પડે. 2 સેકન્ડનો કટકો 20-25 વાર લઈ પછી કંટાળી ન જાય, પછી થોડા ખીજાય તો એ આપણો વાક કે એનો વાક? બોલો.
ખીર આવું કામ તો તમારે વધારે બગડે.
કાંઈ ન બગડે, 5 વાર વધીને વધીને 5 વાર માણસો બોલે ને તો આવડી જ જાય.
મને ન હાર લાગે, મને ખીજાય તો ન હાર લાગે. ભાઈ મને ખીજા તો ખબર છે, મને રોવા જાય તો મને ન હાર લાગે.
એક વાર કેવું છું, આંધી વિડીયો શૂટિંગ કરતા હતા ને તો મારા ભાઈ એને ખીજાણ કે આનાથી આવું કેટલા કટકા કમસે કમ 30 તો લીધા જ હશે.
હા, એટલા બધા તારે નતા લીધા હોય.
હા છે, એનાથી વધારે લીધા હશે.
હા હા,
તે કેટલા બંને કટકા લીધા તોય હવે જરી કેવું બોલવાનું તો એ પાકું ન થાય બોલવાથી, એ ન બોલવાથી. એટલે પછી શું કરવું, મારા ભાઈ એને ઘરમાંથી બાંગુ નાખી કે એટલી બોલ નહીં એમ ખીજાણો તાર રોવા મળ્યા.
રોજ મળું ને એમ કે હતી.
હાલો મિત્રો, છે ને વિડીયો શૂટિંગ કરી નાખીએ ફટાફટ, કેમ કે અત્યારે 5 વાગવા આવ્યા ને એટલે એક વિડીયો શૂટિંગ કરવાનો છે, કેમ કે અત્યારે અમારે મૂકવાનો છે વિડીયો, એટલે અત્યારે એડિટિંગ કરવાનો છે, થોડીક વાર લાગશે. એમ તો 5:20 મૂકવાનો હોય, એડિટિંગ ફટાફટ કરી નાખી એટલે 5:20 મુકાઈ જાય, એમાં કંઈ ટેન્શન નહીં. અત્યારે છે ને મિત્રો વરસાદ આવવા માંડ્યો છે, આમ જો સાટા થઈ જાય ને, સાટા આંબળે ને વાદળા કેવા થઈ જાય આમ તો ચાવ. ઓહો, ને અત્યારે છે ને વિડીયો શૂટિંગ નો છો તોય નહીં, કેટલું આને કીધું તો એ વિડીયો શૂટિંગ નહીં.
માઇક નાખ દો ઓલામાં, માઇક ઓલામાં નાખ દેજો.
રોયા મળી કે રોયા મળી લાગે, કેટલું બધું બોલી તોય વિડીયો સરખો ન ઉતરો. આપણા હર્ષભાઈ અત્યારે જાગી ગયા છે. હર્ષ, એ હર્ષ, જો આપણે વિડીયો ઉતારતા હોય ને તો સામું ન જોવે સાય છે. તો એ ભાઈ વરસાદ શરૂ થઈ ગયો ફૂલમ ફૂલ. ઘડીક વારમાં ફળિયું પલાળી હેતન દીધું, ઓલા ગેસના બાટલા બધા પલળી ગયા, ફળિયું પલળી ગયો. મારા ભાઈ જો વરસાદને એન્જોય કરે. હર્ષ તે હોઈ ગયો, બેહી ગયો છે, તેજલો બી બેહી ગયા, મમ્મી તો ઓલા પણ બેહી ગયા, ને અનિતા જેવી રોવા જેવી થઈ ગયા અહીંયા. સમજાતા હા તો જાય કર
હું હામું છે કરું.
હરખી એક્ટિંગ ન થાય ને મિત્રો તો આવું થાય. બોલા અરે ગાય આવી જાતો નહીં, ગાય જાતો નહીં હી એમ કેતો કેતો ઓલા મને ગાય એવી ને બીજી તે આપણે ભાંગું નાખે જા. એ અત્યારે ઓલે પણ અમારે ગાય ભેગી છે ને નિરણ ખાય છે. મારા ભાઈ કે છે ને આમ રખડતી હોય તે બિચારી શું ખાય, એટલે એમ કે ભલે વળી ખાતી. ઓલે પણ નિરણ છે ને તે બે જો ખાય. અમારે ગાય જો કઈ કરતી નથી, બે બેન પણ બની ગયું ને. આ હું આમ તો જો હી કરે કરતા હી કરતા કરતા જો ગા ક્યાં છે, ગા ગા ક્યાં છે, ગા ક્યાં છે જી.
તો મિત્રો તો આની તો આગળ વિડીયો બે બનાવતા હતા ને તે એક્ટિંગ નહોતી થતી ને તે રોવા મળી. તો હવે દર્શક હવે રોવા મળી, આ સુધી રોવા મળી ગઈ.
હવે કરવાનું આને વધારે આવડી. હું કામ રહો એ તો કે તો એને ખીજાણો એટલે
શું કામ રોવે? હું ખીજાણો એટલે નહીં, એક્ટિંગ નથી થતી હરખી એટલે
વધારે ની રોમાં.
રોમાં આવે. આ બધા રોવે ને એ બધા સીન જોવે બધા. જો ના જો આ પાડે જો
તને આવું કોને માંગે?
ગયો એ ગયો. હાલે ભાઈ તારા બોલો સંભાળ ભાઈ તું હાલ.
મિત્રો આને શું કરવાનું બોલો.
રોતી રોતી કેમ દાંત કાઢવા મળ્યા? ઘડીક રોવે ને ઘડીક દાંત કાઢે, ઘડીક રોવે ને દાંત કાઢે. એવું કાંઈક ઓલું થઈ જાય ને તો રોવા મળે, પછી કાંઈક દાંત કાઢવાની વાત આવે ને તો કાંઈક દાંત કાઢવા માંડે. જો ફૂઈ રોવે, જો સો ફૂઈ રોવે.
જો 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 હવે જો એ
હવે એ જો સાને રાખતો ફૂઈને, સાને રાખતો ફૂઈને, ફૂઈને સાને રાખતો. અત્યારે આવડો હશે ને લાઈક કરે બધી ચેનલ ને,
આ ઉપર આગળ લાઈક કરાવી કેમ દર્શક કાકાની ચેનલને લાઈક કરી દે, પછી મારી ચેનલને લાઈક કરી દે, પછી મારા ઇન્સ્ટાગ્રામને ફોલો કરી દે, પછી દર્શક કાકાના ઇન્સ્ટાગ્રામને ફોલો કરી દે, પછી
લાઈક કરતા લાઈક 4 ફોલો, 2 ફોલોવર ને 2 સબસ્ક્રાઈબર આમને મળી ગયા અમને. અત્યારે જો અહીંયા વરસાદ આવ્યો હતો ને તે આખું ફળિયું ઘડી વારમાં પલાળી નાખ્યું. સમજો ઉપર વાદળા લાટ બના કાળા કાળા છે. ઓલી અત્યારે ગાય એ વહી ગઈ છે, તો ચા કરે વહી ગઈ, તો ગાય કરે વહી ગઈ. તો અત્યારે છે ને ધીમે ધીમે ઝરમરી હજી શરૂ જ છે. તો અત્યારે છે ને બહાર ફૂલ વરસાદ છે ને અત્યારે લાઇટ વહી ગઈ. આગળ એક એવું ધડાકો છે ને તો બધે બી ગયા ને મારા ભાઈનો ફોન ચાર્જિંગમાં હતો ને જીરીકો ભાઈને કરેક્ટ થઈને લાગ્યો હતો કા.
હા, એમાં કેવું છે ખબર, આ ફોન આમ સાસુમાં મૂકીને આમ ઘુમાડતો હતો અને વીજળીનો કડાકો છે ને સાહેબથી આમ બધા ફૂલ તો આખો ફોનમાં કર્યા હોય ને એવું લાગ્યું, ફોન ઘા કરાઈ ગયો.
તે આખા કેટલા બધા બધા ઝસકી ગયા. આ હું બેઠો હતો આની ઉપર તો ઠેકડો મારી ઉપર થઈને અહીં બેઠો એ તે તો રાંધતા તો એ ઝસકી જાય ને હર્ષ મમ્મી ભેગો રમતો હતો ને એ ઠેકડો મારી મમ્મીને ખોળામાં ગળી ગયો. બધા પી ગયા. અત્યારે છે ને આમ જો ફૂલ વરસાદ શરૂ છે બહાર. વરસાદ આવે એટલે લાઈટ વહી જાય. હર્ષ જો એકલો એકલો રમે. જો કડાકો કેમ છે તો બાપ એમ છે તો નખરા કરવા મળે હતા. તો આપણી પાસે આવી ગઈ છે શરૂ વરસાદમાં સિંગ, એ પણ ગરમ ગરમ. આમ જો લ્યો ખૂટવાડી છે દીદી કહું એટલી જ રેખી
ના ના એટલી જ
થયા. તો ગરમ ગરમ સિંગ કરી દીધી છે. અને આ હું ઠેકડા મારે ખાય લઈ લે, લઈ લે આમાં શાક જો ગરમ છે હો.
લે લે લે.
તો હાલો હવે છે ને આ વિડીયોને આજ એન્ડ કરી દઈએ. તમને વિડીયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં, તો સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.
આગળ વિડીયો બે બનાવતા હતા ને તે એક્ટિંગ નહોતી થતી ને તે રોવા મળી. જો
હું તો લઈ
હવે દર્શક, હવે દર્શક, હવે શું કરવાનું? હવે રોવા મળી.
વધારે.
હા.